Praise the Lord, good morning. દિવસની શરૂઆત કરવાને માટે, નવા દિવસની શરૂઆત કરવાને માટે પ્રભુએ ફરી એકવાર આ ઉમદા તક તમારા અને મારા જીવનમાં ઉમેરી છે. હાલેલુયા. અને તેઓ આપણી સાથે છે, તેઓ આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. નહીં, આ માસમાં આપણે જાણ્યું જે પ્રમાણે પ્રભુ આપણી સાથે આપણને વાત કરીને આગળ હિંમત આપી રહ્યા છે. હાલેલુયા. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે ચારે તરફ ઇમ્પોસિબલ હોય ને, અશક્ય બાબત, અને એમાં થઈને વિશ્વાસમાંથી પસાર થવાનું હોય ને, ત્યારે જેઓ વિશ્વાસી તેઓ જાણે છે કે કેવું કપરું હોય છે. ખરેખર વાલા મિત્રો, હું મારી આપવીતી કહેવા માંગતો નથી, પણ તમારો પોતાનો પણ અનુભવ હશે કે બહુ સરસ સમય હોય તો બહુ નાચી કૂદીને હાલેલુયા બોલતા તકલીફ ન પડે, પણ જ્યારે સમય જ્યારે એવો હોય, ભલે એનું કારણ ગમે તે હોય, પ્રભુને મહિમા માટે જ છે. હું એટલું જાણું છું, એમાં પ્રભુને મહિમા જ મળે છે. હાલેલુયા. આપણું કામ તો એક જ છે, દરેક સમય સંજોગોમાં આપણે પ્રભુની સ્તુતિ કરવાની છે અને પ્રભુની સાથે બનેલા રહેવાનું છે. હાલેલુયા, પ્રેઝ the lord. જો કપરા સમયમાં આપણે પ્રભુનો સાથ છોડી દઈએ અથવા છેલ્લી ઘડીએ ના હિંમત બની જઈએ, કાયર થઈ જઈએ, તો કશું નહીં મળવાનું. એક સરસ કોરિયન વાર્તા હતી અને જ્યારે ત્યાં આગળ સખત વિરોધ પ્રભુ ઈસુનો હતો, પ્રચારકોને, મિશનરીઓને, ભજનીકોને મારવામાં આવતા હતા પ્રભુ ઈસુનું નામ લેવાના માટે, તેમનો સ્વીકાર કરવાના માટે, અને બરફની લાદી પર તેમને કોરડા મારીને સુવડાવવામાં આવતા હતા અને બરફની લાદી પર મીઠું અને મરચું બધું નાખીને તેમને ઢસેડવામાં આવતા હતા અને બહુ ખતરનાક દુઃખ તેમને આપવામાં આવતું હતું. અને ઘણા બધા લોકો પ્રભુને નામે સહન કરી શકતા હતા, ઘણા બધા લોકો પોતાનો દમ તોડી દેતા હતા. અને એવા સમયોની આ વાત છે. અને ઘણા બધા લોકો પ્રભુમાં વિશ્વાસુ રહ્યા અને આ ત્યાંની સરકાર એ લોકો વિચાર કરવા લાગી કે આ જબરા લોકો છે, આટલી બધી મુશ્કેલીઓ, આટલી વેદના, આટલી તકલીફ, પણ એમના પ્રભુને ઈસુને છોડવા માટે તેઓ તૈયાર નથી. એક વખત એક યુવાનોનું ટોળું પકડાઈ ગયું અને તેમને લાવવામાં આવી. અને એ સમયમાં એ જગ્યાઓ પર મિલિટરીનું, આર્મી જેનું કહેવાય રાજ એનું ચાલતું હતું અને તો એ લોકોને લઈને આવ્યા. અને એ લોકો હંમેશા એ લાદીઓ બરફની તૈયાર જ રાખે અને પહેલાં બાંધે જેલની અંદર બંને હાથે એમને એક એક બંને બાજુ દોરાથી ખેંચીને, પગ બંને બાજુથી નીચે જમણી ડાબી બાજુ ખેંચી અને દોરી બાંધી રાખે અને પુષ્કળ જોરથી ખેંચે, દુખાવો થઈ જાય, ચીસો પાડી ઉઠે ત્યાં સુધી ખેંચે અને પછી કોરડા મારે અને પછી ઘણી વખત ડામ પણ આપે અને ઘણીવાર તેઓ ગરમ ગરમ તબેથા ને તેલ ને ઘણી બધી એવી ખરાબ પ્રકારની તેઓ યાતના એ સમયમાં સહન કરતા. અને પછી છેલ્લે તેઓને કોરડા મારેલા તેમના લોહીલુહાણ બરડાને તેઓ લાદીઓ પર બરફમાં તેઓ સુવડાવતા અને પૂછતા, કહેતા કે બોલ, હજુ પણ તું અસ્વીકાર કરીશ તો કે અમે તને માફ કરીશું, તને સરસ ઘર આપીશું, તને જોબ આપીશું અને ઘણી બધી એવી લાલચો આપતા. અને યાતનાઓમાંથી છૂટવાનો એમની પાસે એક રસ્તો રહેતો હતો. એ લોકો કહેતા હતા કે જો તમે ઈસુને છોડી દો છો તો તમને અમારી સરકાર ઘર અને તમને જોબ અને તમારી સર્વ જરૂરી વસ્તુઓ સરકાર પૂરી પાડશે, તમે જીવો ત્યાં સુધી. અને આવી લાલચો પણ તેમને પ્રભુથી દૂર રાખી શકતી ન હતી. એક વખત સાત જણને પકડી લાવવામાં આવ્યા, સાત જુવાનોને. અને તે લોકોએ એ સમયે બરફનો વધસ્તંભ બનાવ્યો હતો, બરફ બરફનો વધસ્તંભ બનાવ્યો હતો અને એની પર એ સાતે સાત જણને બાંધી દીધા હતા. અને જે એમનો મુખ્ય જે કહેવાય એમનો અધિકારી કર્નલ, અને એ ત્યાં એની ચેર પર બેઠો હતો અને બધાને ઈશારો કરતો હતો, મારો, જે નકાર કરે ઈસુનો એને જીવન અને જે ઈસુનો નકાર ના કરે એને મરણ. અને બધા જ કોરડાનો માર ચાલુ હતો અને દર્દનાક ચીખો પણ સંભળાતી હતી અને કહરાનો અવાજ પણ તેમ છતાં જ્યારે રોકીને પૂછે શું તું ઈસુનો નકાર કરે છે, તેઓ ના કહેતા હતા. અને એવામાં આ કર્નલ જોઈ રહ્યા હતા કે જ્યારે તેઓ અધમુઓ થઈ જાય, મરવાની હાલતમાં આવી જાય, ત્યારે તેમણે ઉપરથી મુંગટ, સોનાનો મુંગટ ઉતરતા એમના પર જોયો.
અને પહેલો વ્યક્તિ હતો એને જ્યારે મારતા હતા અને મરણની છેલ્લી એમાં હતો અને ઉપરથી જોયું, એક મુંગટ આવ્યો અને સીધો એના માથા પર ઉતરી ગયો અને તેનું જીવન પૂરું થઈ ગયું હતું. પછી થોડી વાર પછી એમણે બીજા બીજાને પણ જોયું તો બીજાના પર પણ મુંગટ થોડો આવે, ઊભો રહી જાય, આવે, ઊભો રહી જાય અને પછી ફરી સીધો તેમના માથા પર ઉતરી જાય, અદૃશ્ય થઈ જાય. એવી રીતે તેમણે પહેલાને જોયો, બીજાને જોયો, ત્રીજાને જોયો, ચોથાને પણ જોયો, પાંચમાને જોયો, છઠ્ઠાને જોયો અને એક જુવાન, એના પર મુંગટ આવે અને પાછો જતો રહે, આવે અને પાછો જતો રહે, છેક સુધી આવે અને પાછો જતો રહે. અને એણે છેલ્લે ઊભા થઈને કહ્યું કે હું પ્રભુ ઈસુને દેવ તરીકે નકાર કરું છું. અને એ મુંગટ એની પરથી જતો રહ્યો અને એને લાવવામાં આવ્યો કર્નલની પાસે. કર્નલ કે બીજી બધી વાત જવા દે, પણ મને એમ કે કે તું શું વિચારતો હતો મનમાં, પ્રભુ ઈસુ વિશે શું વિચારતો હતો? તે હું વિચારતો હતો કે હું પ્રભુનો નકાર નહીં કરું, પ્રભુનો નકાર નહીં કરું. એ સમય દરમિયાન મુંગટ નીચે આવતો હતો અને જેવો ગયો હું પ્રભુનો નકાર કરીશ, મારાથી સહન નથી થતું, ત્યારે મુંગટ ઉપર જતો રહેતો હતો. એ બાબતની ખ્યાલ કર્નલને આવી ગયો અને કર્નલે કહ્યું, મને પણ આ લાદી પર બાંધીને મારવું હોય તો મારી શકો છો, હું પણ એવા ઈશ્વરનો ભજન કરવા માગીશ, એવા ઈશ્વરનો દાસ બનવા માગીશ કે જે આકાશમાંથી એમના માટે સહન કરનારને સોનાનો મુંગટ આપે છે અને ચોક્કસ કે છે એ મુંગટ એ સ્વર્ગમાં એ લોકો પહેરીને ફરવાના છે. વાલા મિત્રો, આજે પણ જુદી રીતના પ્રભુનો નકાર થઈ રહ્યો છે. વિશ્વાસીઓ, પ્રભુ મંદિરમાં જનારા, પ્રભુ ભોજન લેનારા વ્યક્તિઓ કેવી રીતના પ્રભુનો નકાર કરીને, જાહેરમાં તેમનો સ્વીકાર ન કરીને, ઈસુ પણ તમારા જેવો જ દેવ છે કહીને. ઘણી જગ્યાએ કહે છે કે તમારા દેવો છે એમ ઈસુ છે, પણ ઈસુ એકલા જ દેવ છે, તમારા દેવ નથી દેવ એવું કહી શકતા નથી. ચલો ન પણ કે, પણ ના, ઈસુ એ જ ખરા ઈશ્વર છે. અને જે બાબતો ન કરવી જોઈએ એવું કરીને બીજી આરાધનાઓમાં જઈને અન્ય વિશ્વાસીઓ સાથે તેમની સાથે તેમના સંગમાં મળીને સ્તુતિ કરીને તેમનું ભોજન ખાઈને અને જે અમંગળ ન ખાવું જોઈએ એવું ખાઈને પ્રભુનો નકાર કરવામાં આવે છે. વાલા મિત્રો, અંતનો સમય છે. પ્રભુને પૂરા મનથી ખરા હૃદયથી સ્વીકારી લઈએ કે રખેને આપણે પાછળની મુશ્કેલીઓમાં આવી જઈએ, ફસાઈ જઈએ અને ત્યારે રડવું અને દાંત પીસવું થાય. આવી નાની પ્રાર્થના સાથે આજે સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા આજે સવારમાં તમારી આગળ અમે નમેલા છે. પ્રભુ, અમે સાચી રીતના તમારો સ્વીકાર કરીએ. પ્રભુ, અમે સાચી રીતના તમારો સ્વીકાર કરીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તમારું ભજન કરીએ, તમારી આરાધના કરીએ અને પ્રભુ મારા જીવનમાં તમે મોકરે હો, તમારા પહેલા તમારા પછી કંઈ પણ ના હોય એવું થવા દો. અને તમને ગમે છે પ્રભુ, તમને પસંદ છે અને જેમાં ઈશ્વરને મહિમા મળે છે એવું જીવન જીવનારા તમે અમને બનાવો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ આદર, માન અને મહિમા પ્રભુ અમારા જીવનોમાંથી પ્રભુ તમને મળો. તમારી સ્તુતિ થાવ, તમારી આરાધના થાવ પ્રભુ. અમે અંત સુધી ટકીએ એવું તમે થવા દો પ્રભુ. છેલ્લા દિવસ સુધી, લાસ્ટ ડેઝ સુધી પ્રભુ અમે તમારામાં બનેલા રહીએ એવું થવા દો પ્રભુ. કોઈ એવી બાબતો ન બને જેના લીધે પ્રભુ અમે તમારો માર્ગ છોડી દઈએ, ભટકી જઈએ, એવું તમે થવા દેજો પ્રભુ.
તમારા લોકોને તમે શાંતિ આપજો, રક્ષણ આપજો. જ્યાં કંઈ વસે છે ત્યાં પ્રભુ તમે તમારા બાળકો પર તમારો પ્રેમ, આનંદ અને શાંતિ પ્રભુ તમે મોકલી આપજો. તમારા બાળકોને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવજો. તમે તેમને શીર બનાવજો પ્રભુ. તમે તેમને ઉછીનું આપનાર બનાવજો. શુદ્ધ કરજો, પવિત્ર કરજો, પાપોની માફી આપજો. અને પ્રભુ જેમ અમે જાણીએ છીએ એમ પ્રભુ પૃથ્વી પરના એક એક લોકો તમને જાણે, ઓળખે પ્રભુ, એવું તમે થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. તમારી ઈચ્છાઓ પૂરી થાય, તમારું રાજ્ય આવે પ્રભુ પિતા આ પૃથ્વી પર, આ જગતમાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ પાછા હટી ગયા છે, ગેરમાર્ગે છે, વ્યભિચારમાં છે પ્રભુ, નશાઓમાં છે, કુટેવોમાં છે, ખોટા સંગમાં છે, સોબતમાં છે, પ્રભુ તમે તેમને પાછા લાવો, પસ્તાવિક હૃદય આપો, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય પ્રભુ, તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અત્યારે જ્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમારા બાળકોના જીવનમાંથી તમે દૂર કરજો. અને પ્રભુ જે તે બીમારી છે તેમના શરીરમાં, ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, જે કંઈ અંધકારની સત્તા છે તેની બાબતો છે પ્રભુ, બધું જ દૂર કરજો પ્રભુ. તમારા લોહીમાં બધાને ઢાંકી દે છે. શુદ્ધ કરો, પવિત્ર કરો. તમારા પવિત્ર અગ્નિ પડો અને પ્રભુ તમામ અયોગ્ય બાબતો બળીને ભસ્મ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોને, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરો. આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જેમની પાસે કોઈ જોબ નથી, આવકના સાધન નથી, તમે તેમને જોબ અને આવકના સાધન આપો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માટેના તમામ રસ્તા ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે અને કુટુંબ પરિવાર સાથે હંમેશાના માટે રહેવાના માટેના રસ્તા તમે ખુલ્લા કરો. અઘરું છે, મુશ્કેલ છે, પણ તમે મદદ કરજો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો દૂર કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો. જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, જેમને મકાનની જરૂર છે મકાન આપો, મકાન ભાડે મળે, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે એવું તમારા બાળકો માટે થવા દો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો અને પ્રભુ જોબ માટે હોય કે ભણવા માટે હોય, પરીક્ષાઓ તેમના માટે આશીર્વાદનું કારણ બની જાય એવું તમે થવા દેજો પ્રભુ. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહો પ્રભુ. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને અત્યારે ખાસ પ્રભુ અમારી બંને બે બાબતોને પણ તમારી પાસે લાવીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ, જે પ્રાર્થનાના વ્હીકલ માટે અમે તમને અરજ કરીએ છીએ, એ પ્રાર્થનાના વ્હીકલને અમે પ્રભુ જે પ્રમાણે અમારી ઈચ્છા છે એ પ્રમાણે અથવા જે પ્રમાણે જરૂરિયાત છે એ પ્રમાણે એમાં ખર્ચ કરી શકીએ પ્રભુ, એવી તમારી કૃપા દ્રષ્ટિ થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી પણ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા, બુધવાર શુક્રવારની સંગતો અને પ્રભુ ખાસ પ્રભુ જે લોકો સેવા કરે છે પ્રભુ, દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો પ્રભુ પિતા. હા, નદીની નદીની પાસે પહેલાં ઝાડ જેવા કરો, શીર બનાવો અને ઉછીનું આપનાર. હમણાં સુધી થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો અને સાંજે આભાર માની તેડી લાવવા માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.